આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર વિશ્વને યોગની મહત્તા અને યોગ સમજાવતા માટે સમજાવવા માટે થઈને આપણે સૌ યોગ દિવસની ઉજવણી કરીએ છીએ અને એ અંતર્ગત આજે સમગ્ર GUJARATમાં ખૂબ મોટા પાયે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ઝોન વાઇઝ, વોર્ડ વાઇઝ, મહાનગરપાલિકા, નગરપાલિકા, તાલુકા લેવલ દરેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ જગ્યાએ લોકો સૂર્ય નમસ્કાર કરીને યોગનું મહત્ત્વ સમજાવવા માટે લોકોને એક સંદેશ આપી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે સૂર્ય નમસ્કાર એ યોગમાં સર્વોપરી છે. સૂર્યની મહત્તા, સૂર્યની શક્તિ અને સૂર્યને વંદન કરીને દિવસની શરૂઆત થાય અને તમામે તમામ પ્રકારના યોગનો સુમેળ એક અને એકમાત્ર સૂર્ય નમસ્કારમાં આવતો હોય છે. ત્યારે સૂર્ય નમસ્કારના માધ્યમથી સમગ્ર વિશ્વને એક સુંદર સંદેશો આપવા માટે થઈને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને સાંસ્કૃતિક યુવા અને સાંસ્કૃતિક વિભાગના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ દ્વારા સમગ્ર GUJARAT લેવલે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
GUJARATના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આજે એક આજના દિવસે સમગ્ર GUJARATની અંદર તાલુકા કક્ષાથી લઈ અને મહાનગરપાલિકા સુધી અલગ અલગ વોર્ડ, અલગ અલગ મંડળ ક્ષેત્રની અંદર સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ GUJARAT યોગ બોર્ડ દ્વારા અને RAJKOT મહાનગરપાલિકા દ્વારા આજે RAJKOT મહાનગરપાલિકાના અઢાર અઢાર વોર્ડમાં યોજાઈ ગયો. આ કાર્યક્રમની અંદર કુલ ત્રેવીસ હજારથી વધુ લોકોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને શિક્ષણ સમિતિના બાળકો અને શાળા કોલેજના બાળકોએ આ સૂર્ય નમસ્કારની એક સ્પર્ધાત્મક કાર્યક્રમ આજે અઢારે અઢાર વોર્ડમાં કાર્યક્રમ છે. આ વોર્ડ કક્ષાનો કાર્યક્રમ પછી પછી થશે ઝોન કક્ષાનો અને પછી થશે મહાનગર કક્ષાનો કાર્યક્રમ. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યોગ માટેની જે એક મુહિમ ઉપાડી છે, ખાસ કરીને બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકો સૂર્ય નમસ્કારમાં જોડાય. સૂર્ય નમસ્કાર એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી એક યોગ છે. એના માટેનું સમગ્ર GUJARATના લાખો લોકો આજના દિવસે યોગ કરશે.
ખાસ કરીને આ સ્પર્ધાત્મક પરીક્ષા છે જે રિઝલ્ટ કઈ રીતે આપવામાં આવશે ને કઈ રીતે ઇનામ આપવામાં આવશે?
રિઝલ્ટ GUJARAT યોગ બોર્ડ દ્વારા જ આખી આખી એની આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન થાય છે. RAJKOT મહાનગરપાલિકા દ્વારા આખી આખી આ વ્યવસ્થા અમે સંભાળી છે અને જે ઇનામ છે એ RAJKOT મહાનગરપાલિકા અને GUJARAT યોગ બોર્ડ દ્વારા આપવામાં આવશે. હું આપના માધ્યમથી સૌ લોકોને કહું છું કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ફિટ ઇન્ડિયા હેલ્થ ઇન્ડિયાની જે મુહિમ ઉપાડી છે, એમાં આવનારા દિવસોની અંદર પણ અનેક પ્રકારના આવા કાર્યક્રમો લોક લોકોને જોડવા માટેના હશે. આપ સૌ જોડાવ એ મારી વિનંતી છે.